મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ગોંડલ અવારનવાર સમાચારોમાં રહે છે અને અહીં રોજે રોજ કોઈ મોટા વિવાદો ઊભા થતા રહે છે. એ પછી રાજકુમાર જાટનો વિવાદ હોય, રાજુ સોલંકી, અમિત દોંગા કે પછી તે ભાજપ હોય કે કોંગ્રેસ, તમામ મોટા પક્ષોનું ધ્યાન આ વિસ્તાર પર કેન્દ્રિત હોય છે. પણ એવું તે શું છે ગોંડલમાં કે દરેક પાર્ટી અહીં રાજ કરવા માંગે છે અને રોજે રોજ કોઈને કોઈ વિવાદ સામે આવતો રહે છે? શું છે અસલી સત્ય? ચાલો આપણે વિગતવાર વાત કરીએ. મિત્રો, ગોંડલ સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લામાં આવેલું એક મહત્વનું શહેર છે. ભૌગોલિક અને વ્યાપારિક દ્રષ્ટિએ તો આ શહેર મહત્વનું છે જ, પરંતુ તેનો રાજકીય ઇતિહાસ પણ ખૂબ જ રસપ્રદ રહ્યો છે. આઝાદી પહેલાં ગોંડલ એક રજવાડું હતું. નવાઈની વાત એ છે કે તે સમયે ગોંડલના શાસકોએ ખેડૂતોને જમીનના સંપૂર્ણ હક આપ્યા હતા. તેમ છતાં આઝાદી પછીના સમયમાં અહીં ક્ષત્રિય અને પાટીદાર સમાજ વચ્ચે રાજકીય વર્ચસ્વને લઈને ઘણી વખત તંગદિલી જોવા મળી છે. જો આપણે ગોંડલના રાજકીય ઇતિહાસની વાત કરીએ તો ખ્યાલ આવશે કે અહીં વિવાદોનો જૂનો નાતો છે. એક સમયે બે ક્ષત્રિય બાહુબલીઓની લડાઈએ તો આ વિસ્તારને લોહિયાળ પણ બનાવી દીધો હતો. આજે પણ આ બે મુખ્ય સમુદાયો વચ્ચે રાજકીય સમીકરણો ખૂબ જ મહત્વના રહે છે અને અહીં ઘણી વખત આંતરિક ખેંચાણને કારણે વિવાદોનું કારણ બનતું રહે છે. વર્તમાન સમયમાં પણ ગોંડલનું રાજકારણ સ્થાનિક નેતાઓ અને તેમના સમર્થકોની આસપાસ ફરે છે. તમે ગણેશ ગોંડલ કે જયરાજસિંહ જાડેજા જેવા નેતાઓના નામ સાંભળ્યા હશે. આ નેતાઓનું પોતાના સમાજમાં અને સમગ્ર વિસ્તારમાં ખૂબ જ મજબૂત પ્રભુત્વ છે. તેમના નિવેદનો અને કાર્યો ઘણી વખત વિવાદોને જન્મ આપે છે. હવે વાત કરીએ કે કેમ દરેક મોટી પાર્ટી ગોંડલમાં રાજ કરવા માંગે છે. મિત્રો, સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની જેમ ગોંડલમાં પણ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સખત રાજકીય હરીફાઈ જોવા મળે છે. વિધાનસભાની ચૂંટણી હોય કે સ્થાનિક ચૂંટણીઓ, બંને પક્ષો અહીં જીત મેળવવા માટે પૂરી તાકાત લગાવે છે. ગોંડલની જીત માત્ર એક બેઠકની જીત નથી હોતી, પરંતુ તે સમગ્ર વિસ્તારમાં પક્ષના વર્ચસ્વને સંકેત આપે છે. વધુમાં ગોંડલ એક એવો વિસ્તાર છે જ્યાં ઘણા બધા લોકો ખેતી અને વેપાર સાથે જોડાયેલા છે. આથી જે પક્ષ આ લોકોનો વિશ્વાસ જીતવામાં સફળ રહે છે તેને ચૂંટણીમાં ફાયદો થાય છે અને આ વિશ્વાસ જીતવાની લયમાં ઘણી વખત રાજકીય પક્ષો અને તેમના નેતાઓ એવા નિવેદનો કે કાર્યો કરી બેસે છે જે વિવાદોને આમંત્રણ આપે છે. ચૂંટણીઓ નજીક આવે એટલે ગોંડલનું રાજકારણ વધુ ગરમાય છે. પક્ષો એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરે છે, રેલીઓ અને સભાઓ યોજાય છે અને ઘણી વખત આ દરમિયાન એવી પરિસ્થિતિ સર્જાય છે જે વિવાદોનું રૂપ લઈ લે છે. તાજેતરમાં જ પાટીદાર નેતાઓ અને ગણેશ ગોંડલ વચ્ચેનો વિવાદ તેનું મુખ્ય ઉદાહરણ છે. તો સારાંશમાં કહીએ તો ગોંડલમાં રાજકીય મહત્વ અને વારંવાર થતા વિવાદો પાછળનું મુખ્ય કારણ છે ગોંડલનો લોહિયાળ રાજકીય ઇતિહાસ અને સામુદાયિક તંગદિલી, સ્થાનિક મજબૂત નેતાઓનું વર્ચસ્વ અને તેમની લોકપ્રિયતા.
ભાજપ અને કોંગ્રેસ જેવી મોટી પાર્ટીઓ વચ્ચે સત્તા માટેની સખત હરીફાઈ, ચૂંટણીલક્ષી રાજકારણ અને મતદારોને આકર્ષવાની વ્યૂહરચનાઓ. મિત્રો, ગોંડલનું રાજકારણ એક રસપ્રદ અને જટિલ વિષય છે. અહીં રાજકીય પક્ષો અને નેતાઓ વચ્ચે હંમેશા કાંટાની ટક્કર જોવા મળે છે અને આ જ કારણ છે કે આ વિસ્તાર સતત સમાચારોમાં રહે છે.